નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કર્યા બાદ હવે 2 દિવસનો વિરામ લીધો હતો. જો કે ગઈકાલથી દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વલસાડ જિલ્લામાં રાત્રે 12 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધીમાં 7 ઇંચથી વધુ વરસાદ ખાબકતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આગામી 4 દિવસ દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાતમાં સરેરાશ 60% કરતા વધુ સરેરાશ વરસાદ વરસી ચૂક્યો છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહીના વચ્ચે આજે સવારે 6 વાગ્યાથી 12 વાગ્યા સુધી રાજ્યમાં 139થી વધુ તાલુકામાં વરસાદ નોંધાયો છે. મિત્રો, આ સાથે જ તે નવસારી જિલ્લાની વાત કરવામાં આવે તો નવસારી જિલ્લામાં મોડી રાતથી વરસાદી માહોલ છવાયો છે. નવસારી શહેરના માછીવાડ, ડેપો, ટાવર રોડ સહિત અનેક વિસ્તારોમાં વરસાદ પડતા રોડ પર પાણી વહેતા થયા છે. તો ઉપરવાસમાં સારા વરસાદને કારણે અંબિકા નદીની સપાટીમાં વધારો થયો છે, જ્યારે પૂર્ણા નદીની સપાટીમાં પણ વધવાની સંભાવના રહેલી છે. છેલ્લા 2 દિવસથી અમદાવાદ અને ગાંધીનગરમાં તડકા છાયા વચ્ચે વરસાદી માહોલ છવાયો છે અને ધીમી ધારે ઝાપટા પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. આજે વહેલી સવારથી ધીમી ધારે મેઘરાજાએ મંડાણ કરતા નોકરી ધંધે જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો છે. મિત્રો, આ સાથે જ તે વલસાડ જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં પડેલા વરસાદને લઈને જિલ્લા પંચાયત હસ્તકના 45 મુખ્ય રસ્તાઓ ઉપર વરસાદી પાણી ફરી વળતા રસ્તાઓ અવર જવર માટે બંધ કરવામાં આવ્યા છે, જ્યારે બે અન્ય રોડ મળીને કુલ 47 મુખ્ય રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યા હતા. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.